આ આ લબ્બર જેવું કરી નાખ્યું છે. આ છે ને ફટોફટ ફૂટી ગયો. આ એવી રીતે.
એટલે એમ નથી ના પાડે, ગમે ત્યાં માપે, એમ કોઈ તકલીફ નથી. માપે.
કે શું અમારે વાવવું, ક્યારે પાણી સુકાઈ જાય. એ રાજુદાન આવતા રે, રાજુદાન હાલો.
તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ બચ્ચુભાઈ ઢોલરિયા, ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ.
આજે કમોસમી વરસાદ પડી રહ્યો છે, શું કહેશો આ બાબતે?
આ કમોસમી વરસાદને કારણે ઓલ ગુજરાતમાં, એમાંય ગીર પંથકમાં ને બીજે બધે આમ ગણો આ બહુ નુકસાની છે. મજૂર મજૂર મોંઘા, દવા મોંઘી, ખાતર મોંઘું, અને આ ઓપનર મળે નહીં, ફૂકણી મળે નહીં, માણસો મળે નહીં, અને આ આ લાબરા જેવું થઈ ગયું છે. અમારી ભાષામાં લાબરા જેવું થયું છે કે હવે આ ઉઘાડ થાય, ખુલ્લું થાય, આ તેથી આ બધું ભેગું થાય. અત્યારે ઉતારો કપાય છે, પોરતીને ઉતારો કપાય છે અને ભાવે પોષણક્ષમ મળતા નથી.
ભાવ કેવા મળશે અને ઉતારા કેવા મળશે?
આટલી હેરાનગતિ છે.
હાલ આગાહીને લઈને શું કહેશો?
આગાહી તો હે ને, આગાહી એ બધા ખેડૂતોના માથા પચાડ્યા છે. આગાહી બધી હાથી પડતી આવે છે. ખેડૂતો બધા શ્રાવણ મહિનાના દીના, ભાદરવો મહિનો, શ્રાવણ મહિનો, આહો મહિનો, કારતક મહિનો, બધા નુકસાનીમાં જ છે, હેરાન જ થાય છે.
તમારું નામ?
મારું નામ ગિરીશભાઈ દામજીભાઈ સતાસિયા, ગામ ધોરાજી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
હાલ જે કમોસમી વરસાદ પડી રહ્યો છે, શું કહેશો આપ બધા? ક્યાં ક્યાં પાકને નુકસાની આવી?
અત્યારે કમોસમી વરસાદમાં આમ તો જનરલી બધાય પાકમાં નુકસાની હોય, પણ માંડવી, કપાસ અને સોયાબીન એ અત્યારે આવ તૈયારી ઉપર હોય એટલે એમાં વધુ નુકસાની છે બધાય કરતાં.
વીઘે કેટલો ખર્ચો કર્યો અને આ ઉતારામાં કેવી ફેરફાર થશે?
અત્યારે ઉતારા ઉતારા કરતાંય માંડવી તૈયાર કરી હોય એટલે વીસ પચીસ હજાર રૂપિયાનો ખર્ચો ચડાવી દીધો હોય. હવે એ માંડવી આખે આખી પલળી જાય એટલે આમ તો પચાસ ટકા ભાવ એક તો ડાઉન થઈ જાય, બીજા નંબરમાં અમને ઘાટી પડે, વજન ઘાટી માંડવી ઉગી જાય, પાલો નીણ બગડી જાય, ઢોરને ચારાનું ના રહે.
આજે કપાસ અને સોયાબીનમાં
કપાસમાં અત્યારે બધાને દસ બાર મણની વીણીઓ છે, પણ એ આખી વીણીઓ ફેલ થઈ ગઈ આ વરસાદ આવે એટલે એ કપાસ ક્યાંય હાલે નહીં.
માર્કેટ યાર્ડમાં ભાવ કેવા મળશે?
હવે આ લઈને જાવું એટલે તો હજાર રૂપિયાના જ માગશે કપાસ, માંડવી સાતસો પાંચસોથી સાતસો રૂપિયામાં માગશે પલરેલી માંડવી.
શું આશા રાખીને બેઠા છો?
હવે સરકાર કંઈક આશા સહાય કરે તો ફાયદો થાય ખેડૂતને, બાકી નાના ખેડૂત બધા મરી જવાના છે હવે.
ઓકે.
મારું નામ બાબુભાઈ કૃષ્ણભાઈ ભીલ, ગામ નીસા કોટડા. અત્યારે આ વરસાદ, કમોસમી વરસાદ આવવાથી અમારા માલ ઢોર અને નીણ બધી ખરાબ થઈ ગઈ છે અને માલને અત્યારે નીર બહુ એ આપણે તકલીફ છે અને અમારે તરફથી કાંઈ અમારા ગામમાં કોઈ સહાય મળતી નથી. અને અત્યારે તમે જુઓ, આ બધા નીરાવ બધો ફેલ થઈ ગયો છે અને અમારે માલ જુઓ કેટલા માલ છે, એ માલ બધા ગાવું છે, ભેંસું છે.
તમે સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર પાસે અમે એ આશા રાખીએ કે અમને કંઈક વળતર આપે અને માલને કે નિભાવીએ, નકર તો આ માલ મરી જાય.
વહેલે ટકે વળતર આવે.
અમે કામ કરીશું શું આમાં?
માલને તો ઘાસ સારો નિર્વત પડશે. મારું નામ છે હરેશભાઈ મથુરભાઈ ભીલ, નીચા કોટડા. હવે અમારે ખેડૂતને એવું છે કે ડુંગળી આજે નહીં ને કાલ બે દી પહેલાં મેં સોંપી, બે દી પહેલાં સોંપી, જેથી સોંપી દીધી ત્યારે બપોર બાદ ન મેં આવ્યો, પણ સાંજે સોંપીને બહાર નહીં રહ્યા એટલે મેં આવ્યો આઠ વાગે રાતના વાર મેં. અને પછી તમને કોઈ એવો મેં આવ્યો ત્યારે રાતે બહુ વાંધો ન આવ્યો, પણ બીજી રાતે પાછો વરસાદ એવો આવ્યો કે ડુંગળી બુંગળી બધું હાવ કાઢીને બહાર બધું ધોવાણ બોવાણ બધું કરીને બીજાના ખેતરમાં ચડાવી દીધું, બરાબર. અને આજે તમને કહું, અત્યારે પૈસાની એવી અધોગતિ છે કે આજે તો ઘાસ, સારો, કપા, નિરણ, હેમર બધું હાવ હું બોલું થઈ ગયું, પાણીમાં બધું હાવ રાખ થઈ ગયું. અને બીજા નંબરમાં કે એક વીઘે પચીસ હજારનો આમાં ખર્ચો છે ડુંગળી, બરાબર. હવે એ ખર્ચો છે ત્યારે હવે તમને કોઈ આગે તો એ બધા ગોતી ગોતી કર્યા. હવે પછી એનું આજે હવે પાછું નવેસરથી કરવાનું થાય તો હવે પાછા પચીસ હજાર રૂપિયા થાય, એટલે એ બધી પોહાય એમ નથી અત્યારે. અને કોઈ પણ ખેડૂત, બધા ખેડૂતને આટલી નુકસાની છે કે કોઈ એની વાત પૂછોમાં માણાનો ઘાસ કે માંડવીનું સારેલું એ પણ કોઈનું નથી રહ્યું. એમ ડુંગળી પણ ખેતરમાં જે સોંપી એ પણ નથી રહી. તો હવે કરવાનું શું ખેડૂતને?
તમને ક્યારે વળતર મળેલું?
ક્યારેય આ કોટડા ગામ નીચા કોટડા છે ઓનલાઈનમાં જ નથી, ઓનલાઈનમાં નથી. એના કારણે ખેડૂતને તકલીફ બહુ ભોગવવી પડે. એનું કારણ છે કે ઓનલાઈનમાં છે એટલે વળતર અમારે ક્યારેય નથી આવતું. આ પહેલાં જ્યારે આયોજન પોરની સિઝનમાં થયું ત્યારે બધાને વળતર મળ્યા બધા ગામને, પણ નીચા કોટડાને ક્યારે મળ્યું નથી. નીચા કોટડાને મળ્યું નથી એનું કારણ એ છે કે નીચા કોટડા છે એ ઓનલાઈનમાં નથી, ઊંચા કોટડા ઓનલાઈનમાં આવે, નીચા કોટડા નથી આવતું. એટલે અમને કોઈને વળતર પાત્ર નથી, મળવા પાત્ર નથી એમ.
જી.
જી, આપનું નામ અને ડેઝિગ્નેશન?
ચાલો, હા, મારું નામ દેવેશ એચ પટેલ છે. હું વિસ્તરણ અધિકારી ખેતી ઓલપાડ તરીકે ફરજ બજાવું છું. હાલ છેલ્લા બે દિવસથી ઓલપાડ તાલુકામાં સતત વરસાદ પડેલો છે. એમાં અત્યાર સુધીનો કહીએ તો બે ઇંચ જેવો વરસાદ થયેલો છે. ઓલપાડ તાલુકાની અંદર ખરીફ સિઝનમાં કુલ પચીસ હજાર સાતસો હેક્ટરનું વાવેતર થયેલું હતું. એમાં ઓગણીસ હજાર એકસો ને તોતેર હેક્ટરનું ડાંગરમાં વાવેતર થયેલું હતું. એના સિવાયનું જે વાવેતર છે એ શેરડી, શાકભાજી અને અન્ય પાકો જેવા છે. હાલ જે વરસાદ પડેલ છે એમાં ડાંગરનો પાક અત્યારે હાલ કાપણી સિઝનમાં હોય, ડાંગરના પાકમાં નુકસાન થવાની શક્યતા છે જો વધારે વરસાદ પડે તો. એના માટે સર્વેની કામગીરી હાલ અમે ચાલુ કરી દીધી છે. એક બે દિવસમાં કેટલું નુકસાન થયેલું છે એની ખ્યાલ આવશે.
અ, અન્ય કયા જો પાકો છે?
અન્ય પાકોમાં શેરડી છે અને શાકભાજી છે, પણ એટલો વરસાદ નથી પડ્યો કે જેનાથી એમને નુકસાન થઈ શકે.
કપાસના પાકનું નુકસાન થયું?
કપાસના પાક પાક અત્યારે હાલ આપણે ત્યાં લેટ વાવેતર હતું, એટલે હાલ ઝીંડવા ઉપર છે, એટલે શક્યતા ઓછી છે. હા,
દિવ્યેશભાઈ, ખાસ કયા ધારાધોરણ નક્કી કરવામાં આવ્યા છે વળતર બાબતે?
વળતર બાબતે સરકારની જે ગાઈડલાઈન છે એમાં એસડીઆરએફ એસડીઆરએફ અને કેન્દ્ર સરકારની બે યોજનાઓ ભેગી થઈને ચૂકવણું કરવામાં આવે છે. એ આ સર્વે થયા પછી સર્વેની જે વિગતો અમે ઉપરી કક્ષાએ મોકલીશું, ત્યારબાદ નક્કી થઈને આવશે કઈ રીતે આગળની કાર્યવાહી કરવી.
ઓકે. જી, આપનું નામ?
કમલ કમલ
અ, કમલભાઈ, અ, ખાસ ઓલપાડ તાલુકામાં કયા કયા પાકોની ખેતી થતી હોય છે અને કમોસમી વરસાદના કારણે હાલ કેવી પરિસ્થિતિ છે?
ઓલપાડ તાલુકામાં ડાંગર, શેરડી અને શાકભાજીની ખેતી થતી હતી, પણ દુષ્કાળના ત્રાસને કારણે હવે લોકો શેરડી તરફથી વળીને ડાંગર તરફ આવ્યા છે અને શાકભાજીમાં બી વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે.
ડાંગરની શું પરિસ્થિતિ હાલ?
ડાંગર તો હવે લોકોના થઈ ગયેલા પાક પલળાઈને જમીન ભેગા થઈ ગયા છે, તો હવે એને હાથમાં આવે કે કેમ એ જોવા જેવી બાબત છે.
તમે કેટલો ખર્ચ કર્યો તો તમને લાગે છે કે ખર્ચ પણ હાથમાં આવશે?
ખર્ચ તો હવે અંદાજે
મતલબ કેટલો ખર્ચ થતો હોય છે?
વીઘે કેટલો ખર્ચો કર્યો?
કેટલો ખર્ચ થતો હોય છે?
વીંગે દસ હજાર, દસ બાર હજાર.
વીંગે દસ બાર હજાર ખર્ચ થાય છે. હવે એની સામે વળતર પાક લાગતા કેટલું થાય, તો હવે વળતર ઓછું, એની સામે વળતર ઘણું ઓછું મળે છે.
વળતર ઓછું છે.
સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર પાસે
સર્વે.
નુકસાની આપે.
સરકાર હવે આ જે પાક ખેતરમાં જે કાપવા વિનાનો છે એમાં જો વળતર મળે તો બધા ખેડૂતોને સારું પડે અને રાહત થોડો મળે.
જી, પ્રફુલભાઈ પટેલ.
જી, આપનું નામ? પ્રફુલભાઈ, તમે શાની ખેતી કરો છો અને ઓલપાડ તાલુકામાં સૌથી વધારે કયા પાકને નુકસાન થયું છે?
હું અત્યારે હાલ તો ડાંગરની ખેતી કરું છું ને અમારા ગામમાં છે, આજુબાજુના ગામમાં, ઓલપાડ તાલુકામાં, સુરત જિલ્લામાં લગભગ છે ને ઓલરેડી હવે ડાંગરની ખેતી ચાલુ થઈ ગઈ છે. પહેલાં શેરડી બનાવતા હતા, શેરડીમાં ભૂનને કારણે શેરડી બંધ થઈ ગઈ છે, હવે ડાંગરનું છે. ને હાલ કમોસમી વરસાદને કારણે ડાંગરમાં બી ઘણું નુકસાન છે. જે લોકોને શાકભાજી હતી એમને બી ઘણું નુકસાન છે ને જે એને કપાસ બનાવ્યો છે એને તો અતિ ઘણું નુકસાન છે, કેમ કે વણીની ઓલરેડી અત્યારે વણી ચાલુ થઈ ગઈ, તેના બદલે કપાસ વરસાદ પડ્યો એટલે કપાસ બધો ઓલરેડી બગડી ગયો.
શું આશા અપેક્ષા સરકાર પાસે?
સરકાર પાસે શું અપેક્ષા? સરકારને એક જ ખ્યાલ, હવે જેનું નુકસાન થયું એને નુકસાની આપે ને ઉપર આપણે આશા રાખીએ કે વરસાદ બંધ થઈ જાય.
મહીસાગર જિલ્લાની અંદર છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ છે અને મોડી રાતથી અવિરતપણે અત્યાર સુધી એક ધાર્યો લગભગ બે ઇંચથી વધુ વરસાદ પડી ચૂક્યો છે અને હજુ પણ વરસાદ રહેવાનું નામ લેતો નથી. ડોગરની કાપણી શરૂ થઈ ગઈ, પરંતુ આ સતત વરસાદને કારણે પાક નિષ્ફળ નિષ્ફળતાને આરે આવી ગયો છે. તો સરકાર આ અંગે વિચારે અને સર્વે કરાવે કે જેથી કરીને ખેડૂતોને કેટલું નુકસાન થયું તેનો અંદાજ આવે. ખેડૂત એ ખેતી ઉપર નિર્ભર હોય છે અને પોતાનો જાત મહેનતનો પાક જ્યારે નિષ્ફળ જતો હોય તો કેટલાક ખેડૂતો આપઘાત પણ કરી લે છે, કારણ કે એમની જીવાદોરી બાર માસની એમને ખેતીમાં થયેલો ખર્ચ આ ડોગર વેચીને આપવાનો હોય છે, તો એમાં નિષ્ફળ જાય. એટલે આશા રાખીએ કે સરકાર ટૂંકમાં સર્વે કરાવી અને વળતર ચૂકવે એવી હું મહીસાગર જિલ્લાના ખેડૂતો વતી અપેક્ષા રાખું છું. મારું નામ કાંતિભાઈ પટેલ.
અને સાહેબ, ખેતરમાંથી ડોંગર લાવી અને એને ઢગલી કરીને તૈયાર કરી તો બી તળા પાણી ફરી વળ્યું છે. ખેતરમાં ઊભો પાક છે એ આડો પડીને એના પર બી પાણી ફરેલું છે. ટ્રેક્ટર ભરેલો હોય તો એ બી પાણીની અંદર છે. તો આ પાકના નુકસાનમાં તો એ લગભગ ડોંગરના પાકમાં તો સો એ સો ટકા નુકસાનમાં છીએ અમે. હવે આપ સાહેબને એક વિનંતી છે કે અમારા ગામની અંદર કે અમારા સંતરામપુર તાલુકાની અંદર સર્વેયું કરી અને આ ખેડૂતને કોઈ પણ થોડો ઘણો કોઈ લાભ મળે હોય એ એ અમારી વિનંતી છે.
કેટલા એકરની અંદર પાકને નુકસાન થયું છે અને કયા કયા પાકોને નુકસાન થયું છે?
કેટલા એટલે હવે આમ જુઓ તો સાહેબ લગભગ સો દોઢસો એકરને જ નુકસાન, અને ડોંગર, પછી ચણા, પછી મકાઈ અને સોયાબીન, આ ચારે ચાર પાકને સો ટકા નુકસાન કહો તો એ ખરું, કારણ કે બધું પાણીમાં જ છે કે ડોંગર ઉપર પાણી ફરે છે.
કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે ખેડૂતોને?
હવે આ મુશ્કેલીના સામના માટે સરકારશ્રીને થોડીક વિનંતી કરીએ છીએ કે અમારા ખેડૂતના આજે નાના બબે એકર, દોઢ કે ત્રણ એકરના ખેડૂતોને દેવાના દાસ બની જાય, એમને કંઈક થોડુંક પણ વળતર મળવાની અમારી જિજ્ઞાસાઓ છે.
શું નામ તમારું?
સોમામનજી પટેલ.
જી, તમારું નામ?
સરપંચ શ્રી રિપિન ગામિત.
વરસાદના કારણે શું નુકસાની છે?
વરસાદના કારણે જોઈએ તો આખા ગામની અંદર પચાસ ટકા કરતાં વધારે નુકસાન થયું છે ને ઘણા ખરા ખેતરો પાણીમાં ગરકાવ છે. જે પાક છે એ પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે અને ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે મોટા પાયે.
કયા પ્રકારનું નુકસાન છે?
ડાંગરના પાકને, કેમ કે દિવાળી પછી મોટા ભાગે કાપણીની શરૂઆત થઈ ગઈ ને કાપણીની શરૂઆત થઈ ગઈ ત્યાર પછી દિવાળી પછી જે વરસાદી નુકસાન થયું છે, મોટા પાયે વધારે નુકસાન થયું છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે તાલુકા જિલ્લામાંથી સર્વે કરવા માટે ટીમ આવે અને સર્વે કરીને ત્યાર પછી સરકારશ્રી તરફથી વળતર ચૂકવવામાં આવે ખેડૂતોને.
જી, તમારું નામ?
મારું નામ સવિતાબેન છન્યાભાઈ. અમારું એટલું બધું નુકસાની થઈ ગયું ડાંગરનું. હવે અમારું કાપેલું બધું આખું ટીંગાયા કરે, આખું બધું એ બધું ડિયા કાઢી ગયા. હવે ની પૂળિયા હાથમાં આવે, ની તે દાણો હાથમાં આવવાનો. અમારે કશું કંઈ નહીં. અમારે જેટલું બી એટલું મહેનત કર્યું, આટલું મોંઘું બીવડું લાવ્યા, દસ કિલો રોપ્યું, તેમાંથી અમારે શું નીકળવાનું? આટલું તો એટલું મોંઘું બીવડું લાવીને નાખ્યો, તે બાજુ અમારા ખેતરમાં એટલું બધું પાણી તરતું થઈ ગયું કે કહેવાનું વાત નહીં. એટલું બધું કમરાએ કેડ જેટલું પાણી થઈ ગયું. અમારો એક જ ખેતર છે, બીજી જગ્યાએ અમારે કશું કંઈ નહીં મળે. અમને શું આપવાના હવે? ભાવ બી નહીં આપે ને એક તો અમે મજૂરી લઈને બધા કઢાવતા છે. આ મજૂરી ત્રણસો રૂપિયા મજૂરી કરીને અમે બધા મજૂરિયા લઈને કરાવતા છે. એનો અમને ભાવ બી નહીં આપે, કશું કંઈ નહીં. તે હવે સરકારનું જેટલું બી અમને આપવાનું હોય તે વહેલી તકે અમને આપે ને અમારે ખાવાનું પીવાનું મજૂરી કરીને અમારે હવે અમારું શું કાં લેવા જવું ને અમને શું મળવાનું? અમારે એટલો બધો ખર્ચો, ટ્રેક્ટર કાદવ કરાવીએ તેનું મજૂરી કેટલા બારસો રૂપિયા કલાકના લે, તે બી નહીં નીકાળવાનું. અમારે એટલું બધું નુકસાન થઈ ગયું. હવે શું કરવાના? ભાવ બી નહીં આપવાના, પૂયા બી નુકસાન થઈ ગયા, હોળી ગયા, નહીં ગાયને ખવડાવે, નહીં તો માણસનું ખાવાનું આવે. શું કરવાના હવે? જેટલું બી સરકારે અમને આપે વહેલી તકે અમને પહોંચાડવું જોઈએ. આટલું અમને માગણી અમે માગશે.
आपका नाम?
प्रभुनाथ प्रसाद यादव, अध्यक्ष bihar विकास मंडल।
ये सूरत की कौन सी जगह?
सूरत के कोजवे विस्तार पर हमें तापी नदी किनारे।
ये किस तरह की छठ पूजा करने की तैयारी आपने की और आज पानी फेर गया तो क्या हुआ था?
यहाँ पर बहुत बढ़िया सुंदर आयोजन छठ पूजा का हुआ था। पंडाल, स्टेट और डेरिया सब बनाई गई थी। संगीतकार भी यहाँ थे लोगों को जागरण के लिए और अपना प्रस्तुत करते छठ माता के गीत होता, लोग कोसी भी लेकर के आते। लेकिन ये पानी के भर जाने से सभी लोगों को मंदिरें, दो हज़ार मंदिरें डूबा है, जिससे दस हज़ार लोग प्रभावित हुए हैं। ये उनके प्रभावित हो जाने से यहाँ पर बहुत तकलीफ बढ़ गई है, बहुत धक्का मुक्की वाला जगह बन चुका है। लोगों से हम निवेदन ये किया हूँ कि छठ पर आने वाला जो भी व्यक्ति है वो केवल छठ व्रती ही यहाँ आए और उनके घर के लोग पाला पर खड़ा रहे। और जो शहर जनी के लोग यहाँ पर आते हैं पूजा देखने के लिए और आशीर्वाद लेने के लिए, वो यहाँ पर न आवे, क्योंकि विकट परिस्थिति है, इसलिए वो घर पर ही रहें और रास्ता पर से ही छठ व्रती को ही प्रणाम करके अपना आशीर्वाद ले लें।
प्रशासन की तरफ से क्या
प्रशासन तो यहाँ पर खड़े पग है। सब एक नंबर में स्थान जो पुलिस की होती है, पुलिस की पूरी टीम यहाँ पर तैनात है। हर दो घंटे पर पुलिस प्रशासन यहाँ आता है। ढाई बजे यहाँ पर प्रशासन दो सौ से ऊपर फोर्स से पी आई साहब के आदेश पर यहाँ रह गए।
क्या मैसेज दोगे आप?
हम लोगों को मैसेज यही देते हैं कि जिनके घर पर पूजा करने का जगह है वो घर पर वहाँ से थाली में, यानी जो परात बोलते हैं और यहाँ थार बोलते हैं, थार में यहाँ से पानी भर करके ले जाए और अपने घर पर पूजा करे।
ये पूजा क्यों की जाती है? पूजा का कारण क्या होता
पूजा तो बहुत बड़ा है। सूर्य डूबते हुए सूर्य की पूजा की जाती है, उगते हुए सूर्य की पूजा की जाती है, छठ माता की पूजा की जाती है। जितने वनस्पति है, यही एक पूजा है। जितनी वनस्पति है सब्जी से लेकर के और फल तक इस पूजा में चढ़ाया जाता है। पकवान चढ़ाया जाता है, गुड़ से बनाया हुआ, आटा से बनाया हुआ पकवान चढ़ाया जाता है। गन्ने की भी पूजा होती है। ये सबसे बड़े पूजा का ये महत्व है। और सबसे पहले पूजा जो है सुकन्या ने किया था, शर्याति राजा की पुत्री थी, चयन ऋषि जी को आंख फोड़ दिया था, तो उन्हीं को धन धराप्त और उनका नेत्र वापस हो गया था। उसी समय से पूजा करते हैं। और वैज्ञानिक भी कहते हैं कि सूर्य के ऊर्जा से शक्ति प्राप्त होती है, तो इसलिए पूजा में उनका भी बहुत बड़ा योगदान महत्व है।
है? ये पानी आने की खबर आपको थी?
पानी आने का कोई खबर नहीं थी, नहीं तो हम ऊपर ही पंडाल बनाए होते। ये पानी तो अचानक बारिश की वजह से ये बढ़ा हुआ है।
શું નામ છે આપનું?
મારું નામ ટીનાભાઈ.
ટીનાભાઈ, જે રીતે વરસાદ પડ્યો છે, ડાંગરને કેટલું નુકસાન છે, શું કહેશો?
ડોંગરમાં તો હવે માનો કે આપણને એવું હતું કે ડોંગર જશે તો પૂરા મળશે હેણો, તે ભરાઈને ડોંગરનું બધું હલે બગડી ગયું. હવે શું મળવાનું? પાણી ભરાઈ ગયું, હવે કશું ના થાય, બધું કોવાઈ જવાનું હવે.
બરાબર. વરસાદ કેવો પડ્યો છે?
એટલે વરસાદ તો આખી રાત પડ્યો, હવે કશું એ ના થાય.
બરાબર.
હવે હવે જે ખેડૂતોને મળવાનું તે કશું મળે નહીં હવે, એમ પતી ગયું હવે.
તો હવે બરાબર છે. સરકારે સહાય કરવી જોઈએ, શું લાગે?
કરવી જ જોઈએ ને, આ શું મળે હવે એમ? ખેડૂતો બધા બચારાને જે મળવાનું તે ગયું હવે.
બરાબર છે. અને નુકસાન કેટલું છે?
નુકસાન તો હવે કશું ગણવાનું જ નહીં. તમારે આ ડોંગર વેચીને જાણે કે હવે ખર્ચો મળશે તો હવે આવી ગયું, એટલે હવે બધું સંપૂર્ણ જ થઈ ગયું, જ કશું જ ના મળે હવે.
કેટલો વીઘે કેટલો ખર્ચો થાય છે ડાંગરનો?
હવે વીઘે મોનો ને કે ખર્ચો તો તમારે દસ દસેક હજારની આજુબાજુ તો થાય ને, દસ બાર હજાર રૂપિયા તો ખર્ચો થાય જ.
ઉતારો કેવો રહ્યો હતો આ વખતે?
આ સાલ ઉતારો ઓછો રહ્યો એમ, ભાવ એ ઓછો.
અને ભાવ પણ?
હવે ત્રણસો ને વીસ દસમાં શું મળે આપણને?
બરાબર છે.
સરકારે ત્રણસો બોતેરનો ચારસો બોતેરનો બોધ્યો અને અહીંના વેપારીઓ ત્રણસો ને દસ વીસ, તો આપણને શું મળે એમ?
વરસાદથી કેટલું નુકસાન છે?
વરસાદથી બધું નુકસાન જ ગણવાનું તમારે. હવે કશું તમારે એવું વિચારવાનું નહીં કે આ સાલ ડોંગરમાં તમને કશું મળે, એવું તો વિચારવાનું જ નહીં.
સરકારે સહાય કરવી જોઈએ?
કરવી જ જોઈએ ને, સરકારે સહાય કરવી જ જોઈએ, કશું ના મળે એના કારણે.